હેલો ફ્રેન્ડ્સ, શું હાલચાલ છે? એકદમ મજામાં હશો? ના બ્રેડની જરૂર પડશે કે ના ટોસ્ટની જરૂર પડશે. મિની પીઝા બનાવવા માટે માત્ર એક વાટકો ઘઉંનો લોટની જ જરૂર પડશે. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણા પીઝા કેટલા સરસ બનીને તૈયાર થયા છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે ને? એકદમ બહાર કરતાં પણ ટેસ્ટી અને સ્વાદિષ્ટ. ઘરે જ બનાવો મિની પીઝાની રેસીપી અને વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક વાટકો ઘઉંનો લોટ લેવાનો છે. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. એક ચમચી દળેલી ખાંડ એડ કરી લેશું. એક ચમચી બેકિંગ પાવડર એડ કરી લેશું. આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લેવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવી નવી રેસીપી જોવા માટે. હવે જે વાટકો ભરીને આપણે ઘઉંનો લોટ લીધો છે તે જ વાટકો ભરીને આપણે દહીં લેવાનું છે. દહીં આપણે ફ્રેશ લેવાનું છે. દહીં એડ કરીને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. જરૂર પડે એમ આપણે પછી પાણી એડ કરશું અને એક સરસ એવું આપણે બેટર તૈયાર કરવાનું છે ફ્રેન્ડ્સ. ઘઉંના લોટનું બેટર બનાવવાનું છે. તો જે વાટકામાં આપણે દહીં લીધું હતું તેમાં જ આપણે પાણી એડ કરીને આપણે થોડું મિક્સ કરીને આપણે પાણી એડ કરી લેવાનું છે. જરૂર પૂરતું પાણી થોડું થોડું એડ કરજો, નહીંતર બેટર છે તે પાતળું થઈ જશે. તો તેનું ખાસ ધ્યાન દેવાનું છે, બેટર પાતળું ના થાય તે તમારે ધ્યાન રાખવાનું છે. આ રીતે થોડું થોડું પાણી એડ કરીને જ બેટર તૈયાર કરવાનું છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું બેટર છે તે સરસ એવું તૈયાર થઈ ગયું છે. તો આ રીતના આપણે બેટર રાખવાનું છે. આપણું બેટર છે તે તૈયાર થઈ ગયું છે અને આપણે સાઈડમાં મૂકી દેશું. ગેસ ઉપર આપણે એક પેન ચડાવી દેશું. તમે ઢોસાનું પેન લઈ શકો છો ફ્રેન્ડ્સ, અને તમારી પાસે ના હોય તો તમે નોર્મલ જે રોટલી બનાવવાની તવી હોય તેની ઉપર પણ બનાવી શકો છો. પેનને આપણે થોડું તેલથી ગ્રીસ કરી લેશું. ગેસની આંચ છે તે આપણે થોડી ધીમી રાખવાની છે. હવે મિની પીઝા બનાવવા માટે આપણે મીડિયમ પેન છે તે ગરમ થઈ ગયું છે. થોડું આપણે બેટર એડ કરશું. જો તમે મોટા બનાવવા માંગતા હોય તો તમે મોટા પણ બનાવી શકો છો. અહીંયા હું મિની પીઝા બનાવી રહી છું, તો આપણે થોડું થોડું બેટર એડ કરશું અને 3 પીઝા આપણે તૈયાર કરશું. આ રીતે આપણે થોડા ફેલાવી લેવાના છે. થોડી વાર આપણે ઢાંકી દેશું. 2થી 3 મિનિટ થઈ જાય પછી આપણે જોઈ લેશું.
તો આ રીતે ઢાંકણ ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો કે આપણે એક સાઈડ કૂક થઈ ગયા છે, તો બીજી સાઈડ આપણે પલટાવી લેશું. ગેસ આપણે થોડીવાર માટે બંધ કરી દેશું. અહીંયા આપણે pizza સોસ લીધો છે, તેને આપણે સ્પ્રેડ કરી લેશું, કારણ કે આપણે જે નોનસ્ટિક તવી છે તે ગરમ છે, એટલા માટે આપણે થોડીક વાર માટે ગેસને બંધ કરી દીધો છે. આપણે થોડું ડેકોરેશન કરી લઈએ ત્યાં સુધી ગેસને બંધ રાખશું. મોજરેલા ચીઝ લીધું છે, તેને આપણે સ્પ્રેડ કરી લેશું. pizza સોસ લગાડીને જ મોજરેલા ચીઝ આપણે આ રીતે સ્પ્રેડ કરવાનું છે. જો મારી ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરજો અને આગળ શેર કરજો. અહીંયા આપણે કેપ્સિકમ મરચાં લીધા છે, લાલ લીલા મરચાં લીધા છે, ડુંગળી લીધી છે, કોર્ન લીધા છે. તે આપણે ચીઝ ઉપર આ રીતે મૂકી દેશું, જેથી દેખાવમાં ખૂબ જ સરસ લાગે છે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. ફ્રેન્ડ્સ, ચોક્કસથી આ રીતે એકવાર બનાવીને તો જુઓ, બહુ જ પસંદ આવશે તમને. જો ફ્રેન્ડ્સ, કેટલા સરસ લાગે છે. મરી પાવડર સ્પ્રિંકલ કરશું, ઓરિગાનો સ્પ્રિંકલ કરશું. તમે આમાંથી કોઈ પણ વસ્તુ તમારે સ્કીપ કરવી હોય તો કરી શકો છો ફ્રેન્ડ્સ. ચીલી ફ્લેક્સ સ્પ્રિંકલ કરશું. તમને પણ જોઈને ખાવાનું મન થતું હશે ને, એટલા સરસ બન્યા છે ને ફ્રેન્ડ્સ. તો ક્યારે બનાવો છો તમે મિની pizza, એ પણ ઘઉંના લોટના? મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મોજરેલા ચીઝ આપણે ઉપરથી ફરીથી સ્પ્રિંકલ કરશું. ચીઝ આપણું મેલ્ટ થશે પછી આ pizza એકદમ મસ્ત એવા બહાર કરતાં પણ સરસ લાગશે. ચીઝ આપણે છીણીને થોડું આપણે ડેકોરેશન કરશું તો દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે ગેસને ચાલુ કરી દઈશું એકદમ ધીમા ગેસે, અને ધીમા ગેસે આપણે 2થી 3 મિનિટ થવા દેશું. આ રીતે પાણીની વાટકી વચ્ચે રાખવાની છે, જેથી તેના ભાપથી આપણા pizza છે તે ખૂબ જ સરસ બને છે અને ચીઝ એકદમ સરસ રીતે મેલ્ટ થાય છે. 3 મિનિટ થઈ જાય ત્યાં સુધી આપણે રાહ જોશું. 3 મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, હવે આપણે જોઈ લેશું.
વાટકીને આપણે હટાવી લેશું. ગેસને આપણે બંધ કરી દેવાનો છે. તો નીચેથી તમે આ રીતે જોશો તો સરસ રીતે કૂક થઈ ગયા છે. ગેસ મેં બંધ કરી દીધો છે ફ્રેન્ડ્સ. હવે આપણે પીઝાને એક પ્લેટમાં કાઢી લેશું. જો ફ્રેન્ડ્સ, કેટલા મસ્ત બન્યા છે. મને તો જોઈને જ ખાવાનું મન થઈ ગયું છે. તમારે ખાવા છે કે નહીં? કમેન્ટ જરૂરથી કરજો. જો છોકરાઓને પણ ખૂબ જ પસંદ આવે એવા ઘઉંના લોટના પીઝા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તમે મિની પીઝા પણ બનાવી શકો છો અને મોટા પીઝા પણ બનાવી શકો છો. અહીંયા બાજુમાં લાદી કાપવાનું કામ ચાલુ છે, જેથી તેનો અવાજ પણ આવી રહ્યો છે અને મને પણ ડિસ્ટર્બ થાય છે, તમને પણ થતો હશે. જો ફ્રેન્ડ્સ, કેટલા મસ્ત બન્યા છે. બન્યા છે ને એકદમ લાજવાબ. Thank you for watching. આવજો, બાય બાય.